પણ આ બધી ભ્રમણાઓ છે, આમાંથી બહાર નીકળવાનું છે. સમય મળે તો નીકળજો, ક્યારેક અમને યાદ કરજો આવી રીતે. બાકી તો આ જીવન છે, સંસાર છે, માયા છે, બધું આમ નામ રહેવાનું અમને ખબર છે. તમે કંઈ અમે અમારું એટલું બધું માની નથી લેવાના. હમણાં ઘરે જઈને તરત ચાલુ થશે. જો કે હવે તો બધું રસોડું બધું અહીંયા છે, પણ બે ઘૈડા ઘેર હોય ને એટલે એક વહુ ઘરે હોય. આ ઘરે નકરી બેઠી બેઠી બેહી રહી તે ખબર ના પડે કે ચૂલે ખીચડી ચડાવી દઈ. એટલે પેટ અને વેઠ આ બેની અંદર આ સંસારી જીવડો એટલો બધો નિમગ્ન બન્યો છે કે એને ગમે એટલો સત્સંગ, ગમે એટલી કથા, ગમે એટલું ભગવાનનું નામ એટલા પ્રમાણમાં નથી ચડતું કે એનો રંગ લાગી જાય. પણ જો પ્રયત્ન કરવાનો છે, મારો કહેવાનો અર્થ અહીંયા સીધો એવો છે કે પ્રયત્ન કરો, થોડા નજીક રહીએ. અને નજીક રહેવામાં કરવાનું શું? કંઈ જોડે મૂર્તિ નથી રાખવાની, અથવા તો અહીંયા મૂર્તિ રાખી છે એની પાસે આવીને નથી બેસવાનું. તમે ભગવાનની નજીક રહો ને એવું આચરણ બનાવવાનું છે, આચરણને સુધારવાનું છે. બહુ જલ્દી નહીં, ધીરે ધીરે ભલે, પણ ધંધો કરતા હોય ને બહુ મોટો ધંધો હોય અને નજીવું ખોટું કરવાથી બહુ મોટો નફો મળતો હોય તો એ નજીવું ખોટું નહીં કરવાનું. એટલે તમે ભગવાનની નજીક છો. જુઠ્ઠું બોલીને મળતું હોય એ આપણા ભાગ્યનું નથી, એ જુઠ્ઠાના ભાગ્યનું છે, એટલે એ છોડી દેવાનું. પણ જો કે અમુક વાર આ સરકારી માથાકૂટો એવી બધી હોય છે, થોડું ઘણું કરવું પડે ક્યાંક ને, ચોપડે ચડાવવું પડે, અમુક ખોટા બિલો રજૂ કરવા પડે. પણ જે ખોટા મૂકેલા બિલ તમને ફળ્યા છે ને એમાંથી થોડોક ભાગ કાઢી અને જેને જરૂર હોય, જે દુબળો હોય, સૌથી પહેલો તમારા હગ્ગા ભાઈને હાચવવાનો, પછી બીજાનો વારો. કહી દઉં આમ હાચે હાચું, તમને બધાને ખોટું નહીં લાગે ને? હે, હાળાને પછી હાચવવાનો. પહેલો ભાઈ હગ્ગો પહેલો. વધારે મારે તમને સંબંધો વિશે કહેવું નથી. સંબંધની સાચી સમજણ પોતાના સિવાય કોઈ પોતાને સમજાવી ન શકે.